કે સૌરાષ્ટ્રમાં 3 સીટો તળપદા કોળીની છે, જુનાગઢ, ભાવનગર અને સુરેન્દ્રનગર. પણ છેલ્લા 3 વખતથી Bharatiya Janata Party અન્યાય કરે છે. જુનાગઢ અને ભાવનગરમાં બંને સીટો બંને પાર્ટીઓ કોળીને ટિકિટ આપે છે. અહીંયા અન્યાય કરે છે, માટે આજે તળપદા કોળીની મિટિંગ અહીં બોલાવી હતી એના વિરુદ્ધમાં કે ગમે એમ કરીને કાં તો એનો ઉમેદવારી પાછું ખેંચે અને તળપદા કોળીને ટિકિટ આપે. બસ.
એમ નહીં સોમાભાઈ, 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 સોમાભાઈ,
આવનારા દિવસોમાં શું કરશો તમે? આવનારા દિવસોમાં શું કાર્ય?
આવનારા દિવસોમાં અમે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરવા માટે દરેકને વિનંતી કરી છે.
એમ નહીં સોમાભાઈ, સોમાભાઈ 2000,
સોમા દાદા, કોંગ્રેસમાંથી ટિકિટ આપે તો લડશે?
પણ પાર્ટી ટિકિટ આપશે તો લડશું.
તમને ટિકિટ
હાથ લડ્યો છું અને આઠ લડીશ, પાર્ટી ટિકિટ આપે તો.
સોમાભાઈ, સોમાભાઈ, કોંગ્રેસમાંથી ગમે એને ટિકિટ મળે. સોમાભાઈ, 2014માં તળપદા કોળી નથી આપી, 2019માં તો આજે કેમ?
સમાજ સમાજને અમારા ટિકિટ આપો.
શું
2014માં નથી આપી, 2019માં નથી આપી કોળી.
એટલે 3 વખતે હું બોલો ને, 3 વખત અન્યાય કરે છે, એટલે એ અન્યાય સહન ના થાય એટલા માટે આજે તળપદા કોળી બધા ભેગા થયા છીએ અને એમને બતાવીશું કે કેવી રીતે સીટ જીતાય.